નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અનંત એક શાંત અને બુદ્ધિશાળી યુવક હતો. તે અમદાવાદમાં એક મોટી કંપનીમાં ઇજનેર તરીકે કામ કરતો. રોજ સવારે કાફે જતાં જતાં એક છોકરી નજરે પડતી, સાદી સુધી, સુંદર ને ભાવી. તેનો નામ હતો રિયા. અનંત દરરોજ તેને જોઈ રહી જતો, પણ મનમાં એક તરંગ ઉઠતો. એક દિવસ એ છોકરી સાથે બેઠેલી એક નાની બાળકીએ અનંત પાસે આવીને પૂછ્યું, તમારું નામ શું છે? તેની પાછળથી રિયા હસતાં હસતાં આવી અને કહ્યું, માફ કરજો, એ મારી બહેન છે, બધાને રીતે જ મળવાનું ગમે છે. અનંત પણ હસ્યો અને બોલ્યો, અનંત. એ દિવસે વાત શરૂ થઈ અને પછી એ વાર્તા દિવસે દિવસે ગાઢ બનતી ગઈ. કાફેની મુલાકાતો, જૂના શહેરની લમણીઓ અને વરસાદમાં સાથે પલાળાયેલી સાંજ, પ્રેમે સૌંદર્ય પામ્યું. એક દિવસે અનંતે રિયાને પૂછ્યું, તારા જીવનમાં કોઈ ખાસ છે? રિયા થોડી શરમાઈ અને બોલી, હા, હવે તો છે તું. અંતમાં, પ્રેમ એ નજારો છે જે કોઈ દિવસ હંમેશા યાદ રહી જાય છે. અનંત અને રિયા હવે રોજ વાત કરવા લાગ્યા હતા. ક્યારેક મેસેજ પર, તો ક્યારેક લંબા ફોનકોલ પર. બે અજાણ્યા લોકો વચ્ચે એક સુંદર સંબંધ ઊભો થવા લાગ્યો. અનંતને હવે ઓફિસે પણ દિવસ લાંબો લાગતો અને રિયા માટે પણ સમય અનંતની યાદોમાં ગુમ થતો. એક દિવસ રિયાએ અનંતને તેના ઘરે મળવા બોલાવ્યો. તેની મમ્મી પપ્પાએ પણ ખૂબ પ્રેમથી સ્વાગત કર્યું. અનંતને એટલું ભાન થયું કે રિયા માત્ર સુંદર નહીં, પણ સંસ્કારી અને સ્નેહાળ પણ હતી. એ સાંજ રિયાએ કહ્યું, મારે તને કંઈ ખાસ બતાવવું છે. તે તેને છતની દિવાલ પર લઈ ગઈ, જ્યાં ઘણા ફોટોગ્રાફ્સ લાગેલા હતા, પરિવાર, મિત્રો અને એક ખાલી ફ્રેમ. અનંત હસીને પૂછે, આ ખાલી ફ્રેમ શું માટે? રિયાએ ગુલાબી ચહેરા સાથે કહ્યું, આ માટે છે, જેને હું પ્રેમ કરું છું તે માટે. અનંતના હૃદયમાં ગીત વાગવા લાગ્યા. એ સાંજ તેણે પોતાનું દિલ ખુલ્લું કરી કહ્યું, રિયા, તું મને રોજ રોજ વધુ પસંદ થવા લાગી છે. તારી વાતો, તારી આંખો, તારી સિમ્પલ સ્નેહભરી સ્ટાઇલ. હું તારા વગર કલ્પના પણ કરી શકતો નથી હવે. રિયા થોડું ચૂપ રહી. પછી આંખમાં અશ્રુ સાથે કહ્યું, મારે પણ તું ખૂબ જ પસંદ છે અનંત. ડોટ ડોટ પણ એક શરત છે. અનંત ચકિત થયો. શરત? હું લગ્ન પછી પણ મારી કારકિર્દી આગળ વધારવી છે. મારી ઓળખ મારો અનુભવ બની રહે એ હું ઈચ્છું છું. શું તું મારે સાથીદારી કરી શકીશ? અનંતે એક ક્ષણ વિચારીને કહ્યું, પ્રેમ એટલે જોડાવું, ના કે રોકાવું. હું તને તારા સપનામાં સાથ આપવાનો નક્કી કરું છું. એ દિવસથી બંનેનું સંબંધ મજબૂત બન્યું. પ્રેમનો અંત નથી, એ તો માત્ર નવી શરૂઆત છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.